પારડીના સામરપાડાના પરિણીત પ્રેમી પંખીડા 21 દિવસ અગાઉ ભાગી ગયા હતા. જો કે આખરે તેના સ્વજનોએ તેમને સેલવાસથી ઝડપી લીધા હતા અને પારડી પોલીસના હવાલે કર્યા હતા. પારડી તાલુકાના સામરપાડા ગામના એક પરિણીત બે સંતાનની માતા અને એક સંતાનના પિતા સાથે 21 દિવસ અગાઉ બંને પ્રેમી પંખીડા ભાગી ગયા હતા. જે અંગે પારડી પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી અને એ પ્રેમી પંખીડા ગતરોજ સેલવાસના મધુબન ખાતેથી પકડી લાવી સંબંધીઓ એ બંનેને પારડી પોલીસના હવાલે કર્યા હતા. પરંતુ બંને પ્રેમી પંખીડાઓ પરિણીત હોવા છતાંય એકબીજાથી અલગ ન થવાનું જણાવી રહ્યા છે. ત્યારે બીજી તરફ પતિના માતા પણ હવે આ પિતાની વહુને સ્વીકારવા ના પાડી રહ્યા છે અને પ્રેમી પતિના પત્ની પોતાના પતિની ભૂલ માફ કરીને સ્વીકારવા માટે તૈયાર થઈ રહી છે. આમ પ્રેમ પ્રકરણમાં ગામના સરપંચ, અગ્રણીઓ તેમજ સંબંધીઓ પારડી પોલીસ મથકે દોડી આવી સમાધાનના પ્રયાસો કરી રહ્યા છે અને મોડી સાંજ સુધી પોલીસના જણાવ્યા મુજબ સમાધાન ન થયું હોવાનું હાલ જણાવી રહ્યું છે.
કોને કહીને ગયેલો, પછી આવ્યો નહીં. મેં રાત્રે ફોન મારું, ફોન નહીં ઉચકે. પછી એમ ખબર પડી કે એ લોકો એમ નાહી ગયા.
કોણ હતું હાથે ભગાડનાર? કોણ?
રાજેશભાઈ.
એ કાનો છે?
ઘેર, મારા ઘેરવાળો.
હા, પછી?
પછી એ લોકોએ આટલા દિવસથી પણ ફોન નહીં લાગ્યો મળે. તો એના મામાનો છોકરો ત્યાં હતો, તો તેને ખબર પડી ત્યારે તેણે ફોન કર્યો, ત્યારે લઈ આવ્યા એ લોકો.
બરાબર. તો હવે હું કે તમારા જોડે રહેવા માંગે છે કે ના પડે?
રહેવાના એમ કે.
અને પેલીને?
પેલીને બી તેને છોકરા છે એટલે તેને હાથે રહેવું પડે.
તમે શું ઈચ્છે હવે?
એ જ ઈચ્છા, સમજૂતી કરી નાખીએ અમે.
સમાધાન માટે તમે તૈયાર છો?
હા, તૈયાર.
આજે ક્યાંથી મળી આવ્યા એ લોકો?
સેલવાસથી.
ને ક્યાં લાવ્યા છે અહીંયા?
પારડી.
તમારું નામ?
કૈલાસબેન.
અમારે તો કાંઈ થયેલું નહીં. અમે તો છે ને ખેતરમાં કામ કરવા જાય.
હા.
હા, ને એ તો ઘેરે જ રસોડું કરે ને ગાય રાખેલી ત્રણ, તો ગાયના ત્રણ વાછરડા પાછા, એટલું બધું નાખીને આવી. 10,000 તો મહિને પગાર આવે એની, તે લઈને આવેલી. ને પોયરાના પૈસા કામ પર જાય તે લઈને આવેલી.
ને આજે ઘરથી નાસી ગયો, સારું કહેવાય કે ખોટું કહેવાય?
પોયરાના નહીં રાખેલા. હા, સારું કહેવાય કે બે પોયરા થયા ત્યાં સુધી.
તમે શું ઈચ્છે હવે?
હે, અમારી તો કાંઈ ઈચ્છા નહીં મળે એને પાસે.
તમે શું ઈચ્છે?
એને પાસે વિશ્વાસ હોય ને આજ સુધી તો વિશ્વાસ ઉઠો અમારે એમ.
હા,
હવે ઉઠી ગયો અમારે વિશ્વાસ.
હવે તમે રાખવા માંગો કે નહીં માંગો?
નહીં, અમારેથી જોઈએ જ નહીં ને અમારેથી આ સાચવાય હોય નહીં.
અમૃત પટેલનો રિપોર્ટ, S9 news, Pardi.